મસ્ત લોટ હે ને, એકદમ મોખણ જેવો કરજો, આમ મજા આવી જાય પૂરી ખાવાની હો.
તારું કામ કર, જવાન કર.
કાકો જ બગડ્યા લ્યા. આ બરાબર બનાવો.
मेरे हाथों की रसोई राम खाएंगे, पहले राम खाएंगे, फिर सोसाइटी वाले खाएंगे, राम आएंगे।
રોમ આવી ગયા, લાય ખવડા હેડ.
કોમ કર.
તે કરશે ને તું રસોઈ બનાવો?
અલ્યા, વર્ષોથી બનાવું હું રસોઈ હું.
તને આવડે? હા.
ઓવા.
જબરું કહેવાય લ્યા, મું કીધું નહીં આવડતી હોય.
બધું આવડે. તું હોર રાખ, આટલામાં કોઈ ઢોળું નાખું.
ના ના ટોળું યાર, હું તો ચેક કરવા આવ્યો હું.
આ તો તું જાન પણ હોય અત્યારે એવું કરવા વચ્ચે અડાખોળ કરવા આવ્યો હું, અહીંથી જતો રે, ખાવા ટાઈમે આવજે.
એટલે સોસાયટીનો મેમ્બર શું વાત કરે, મારા બધું ચેક તો કરવું પડે ને, રસોઈ બરાબર બને છે, તું બરાબર બનાવો કે નહીં બનાવતો, બધું જોવું પડે.
બધી બનાવવાના જ બનાવું હું, અત્યારે લગી કોઈને વોક કાઢ્યો નહીં.
ના તોય ભાઈ મારી જવાબદારી બને, બધું ચેક કરવું પડે. એટલે મારા શું હ, પ્રશંસા આવડો મોટો, કોઈ મિસ્ટેક ના થાય, રસોડું થયું હોય સોસાયટીમાં સારું, ચેક તો કરવું પડે ને. અરે વાહ, મસ્ત લોટ હે ને, એકદમ મોખણ જેવો કરજો, આમ મજા આવી જાય પૂરી ખાવાની હો.
તારું કામ કર, જવાન કર.
કાકો જ બગડ્યા લ્યા. આ બરાબર બનાવો. કરશન ધ્યાન રાખજો, ચાખી ચાખીને જોજે પાછો ટેસ્ટ.
એટલે તું એકડ હોર રાખ, કોઈ ઢોળતો ના.
નહીં ડોળું લ્યા, હું ખાલી ચેક કરું યાર. સબ્જી કટિંગ કરો હો.
ઓવે.
હા, બરાબર કરજો હો.
એટલે ભાઈ વાલી સોળ નકા ચપ્પુ ધમે મેલી હમણાં.
હારું કોઈ ઇજ્જત જ નહીં કરતું લ્યા આપણી તો સોસાયટીમાં. ડબ્બા બબા આપ ઓરિજિનલ તો લાયા હો ને, ઘીન બી.
શું તકલીફ શું છે તારે?
તકલીફ કોઈ નહીં, ચેક કરું યાર, સોસાયટીમાં જોવું પડે ને યાર, સોસાયટીનો મેમ્બર.
કશું જોવું નહીં, બધા સોસાયટીમાં જે ચેક કરવા ને કોમ કરે, તારા કોઈ મળ્યો નહીં કરતા. ચેક કરવું હો, ઘેર ચેક કરો પેલા.
માર લુગડો બગડી યાર, આ નવો પહેરીને આવ્યો હું એટલે ના હું એ ટેકો કરાવું થોડો યાર.
કશો ટેકો કરો નહીં, તું ખાવા ટાઈમે આય, દર વખત આવે એવી તા. અને કોઈ ઢોળતો ના, નકર કૂટી નાખું હું તને.
ના ડોલું, ના ડોલું. હું કહું કરશન, તે રસોડું તું સારું બનાવો હતી?
હા. ટાઈમ ને બધા અમન કહેતા હશે કે તમે બનાવો.
મેં તો કદી જોય તને જોયો નહીં રસોડું બનાવતા.
તે તને ચોય નોતરું જોયું હો? તીએ તને કોઈ નોતરું આલે હ? તો પછી ચોથી જોવું મને.
ના ના બરોબર. હા, ગેસનો બાટલો બાટલો ફૂલ ભરેલો હે ને?
ઓવા.
સગળો બગડો કમ્પ્લીટ હે ને? પાછો ભખર ગાઢા ના, આવડો મોટો પ્રસંગ લોચો પડે યાર, બધું આ તો ચેક કરવું પડે.
આવું કર્યું.
પગ અડી ગયો.
તો હું તને કહેતો તો કઈ નો કે જોઈને હેડ છે, કોઈ ઢોળતો ના.
તે કોઈ ના, એ તો વટોણા લઈ લે, પણ કાયો ચમ થોય? મેં ભર દો પાછા સમા ફોલીને પછી શાક કરી દો.
તો મોય માટી ના આવે?
માટી આવે.
આ માટી વાળું ખવડાવવાનું બધોન?
તો બજારમાં જઈને મંગાવી દો બીજું, એમાં હું હોય યાર, ભંડોળ પડ્યું હોય સોસાયટીમાં ઘણું એ.
અત્યારે તાત્કાલિક તારો ભા બજારમાં લઈને બેઠો છે, આજ બધું બંધ છે.
તો ઢળી ગયું, તાર શું કરું કે?
તો હું તને કહેતો તો હતો કે નેચર જોઈને હેડ, ડાપણ કરવા આવ્યું તું, બધું ચેક કરી લઉં.
મિસ્ટેક થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, એ તો મારે જોવું તો પડે કે વાત કરે.
આજ તારી મિસ્ટેક હે ને, આ ઓનાથી સોલ્વ થશે, આ ઓનાથી. આ જો ધુમાડો છે ને એકળ.
કશે આ તો ના મળે, આ તો ગરમ લાય છે, હારો વાગે જબર.
તો તને કીધું નતું કે વયથી નીકળી જા, ડાપણ કરવા આવ્યો તો તું વયકણ નેકળ.
હારું, એ હરખું વ્યવસ્થિત બનાવ.
નેકળ.